જય દ્વારકાધીશ મિત્રો, welcome back થઈ ગયું છે બધા લોકોનું એક નવા જ બ્લોગમાં. તો આજે જવાનું છે કોલેજ અને આજે ફરી એકવાર મેટ્રોમાં જવાનું છે, કેમ કે ત્યાંથી ભાઈબંધ લેવા આવવાનો છે અથવા કાં તો ભાઈ પહેલાં હું એની પીજીએ જઈશ, બરાબર? પછી ત્યાંથી અમે બંને જઈશું કોલેજ. તો મળીએ ડાયરેક્ટ થલતેજ મેટ્રોએ.
તો ફાઇનલી મિત્રો, હવે ભાઈબંધની પીજી આવી ગયા છીએ. તો હવે જઈશું ડાયરેક્ટ કોલેજ માટે, બરાબર? તો ફાઇનલી મિત્રો, હવે કોલેજ જવા માટે નીકળી ગયા છીએ, રસ્તામાં છીએ.
You are left behind, and I've lost everything. Forever living in the dark. I feel so alive. Still remembering what I want, but it ends with you. Candlelight has gone out.
તો ફાઇનલી મિત્રો, હવે આપણે કોલેજે પહોંચવા થયા છીએ. તો હવે મળીએ ડાયરેક્ટ કોલેજ ક્લાસમાં.
You are left behind, and I've lost everything. Forever living in the dark.
તો ફાઇનલી મિત્રો, હવે આપણે ક્લાસમાં આવી ગયા છીએ. જો આ બધા છે ભાઈબંધો, આગળ છે સ્ટેજ ઉપર છે એક આવી ગયા ત્રણ બેઠા. તો હવે જવું છે નાસ્તો કરવા. તો મિત્રો, હવે નાસ્તો કરવા માટે નીકળી ગયા છીએ. તો હવે મારો ભાઈબંધ કહી રહ્યો છે, હું તને એક જગ્યાએ લઈ જાઉં, ત્યાં કચોરી બહુ મસ્ત મળે છે. તો હવે જઈશું અમે કચોરી ખાવા અને પછી હું તમને કહીશ કેવી છે કેવી નહીં.
You are left behind, and I've lost everything. Forever living in the dark. I feel so Alive. Still.
તો ફાઇનલ મિત્રો, હવે આપણે પહોંચી ગયા છીએ કચોરી ખાવા માટે. તો હવે આપશું કચોરીનો ઓર્ડર, પછી ખાઈશું, પછી કહીશ કેવી છે કેવી નહીં. તો મિત્રો, કચોરી આવી ગઈ છે, જુઓ. તો હવે પાછા રિટર્ન ઘર તરફ જ નીકળી ગયા છીએ. તમે જો. અને હા મિત્રો, એ જગ્યાની કચોરી મસ્ત હતી એકદમ. તમે ગોતા આવો તો એ કચોરી ટ્રાય કરજો, બહુ મસ્ત લાગી છે.
You are left behind, and I've lost everything. Forever living in the dark. I feel so alive. Still remembering what I want, but it ends with you. Candlelight has gone out. Some will win and some will.
તો ફાઇનલ મિત્રો, હવે થલતેજ પહોંચી ગયા છીએ. હવે મળીએ ડાયરેક્ટ ઘરે.
ફાઇનલ મિત્રો, હવે આપણે ઘરે આવી ગયા છીએ અને આજનો બ્લોગ ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો ચેનલને. હવે મળીએ કાલે જ એક નવા જ બ્લોગ સાથે, બરોબર? ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ.